મિત્રો, વર્ષ બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર રવિવારે થવાનું છે. આ ચંદ્રગ્રહણ ભારતમાં સ્પષ્ટ રીતે જોઈ શકાશે, પરંતુ ભારતમાં તે ક્યારે થશે અને તેનો સૂતક સમય શું હશે, સાથે જ આ ચંદ્રગ્રહણ ક્યારે સમાપ્ત થશે, આ બધી માહિતી આજના આ વિડીયોમાં હું તમને જણાવવાની છું. સાથે જ આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ચંદ્રગ્રહણ દરમિયાન તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, અને સાથે જ હું તમને જણાવીશ કે ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આ સમયે નકારાત્મક શક્તિઓ પોતાના પૂર્ણ પ્રભાવમાં હોય છે. તો આ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ શું કરવું અને શું ન કરવું, સાથે જ તેમણે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તેમનું આવનારું બાળક ચંદ્રગ્રહણની ખરાબ અસરથી સુરક્ષિત રહે. તો મિત્રો, આ વિડિયો દ્વારા તમને વર્ષ બે હજાર પચીસના બીજા અને મહાચંદ્રગ્રહણની સંપૂર્ણ માહિતી મળશે, તેથી આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. સાથે જ આ વિડિયો જોયા પછી તમે તમારા પડોશીઓ અને સગા સંબંધીઓ સાથે વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. વર્ષ બે હજાર પચીસમાં કુલ ચાર ગ્રહણો છે, જેમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ છે, અને આ વર્ષે બે હજાર પચીસમાં પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચે થઈ ચૂક્યું છે અને હવે વર્ષ બે હજાર પચીસનું આ બીજું અને અંતિમ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર રવિવારે થવાનું છે. પરંતુ મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ એક મહાચંદ્રગ્રહણ હશે, જેની રાહ ફક્ત વિશ્વના જ્યોતિષીઓ જ નહીં પરંતુ એસ્ટ્રોલોજર્સ પણ આતુરતાથી જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહણને અશુભ ઘટના તરીકે જોવામાં આવે છે, કારણ કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર પીડિત અવસ્થામાં હોય છે અને અશુભ ફળ આપે છે, કારણ કે આ સમયે ચંદ્રની શક્તિ ઘણી ઓછી થઈ જાય છે. આ દરમિયાન ઘણા એવા કાર્યો છે જે કરવું સંપૂર્ણપણે નિષેધ છે. ખાસ કરીને શુભ કાર્યો ચંદ્રગ્રહણના સમયે બિલકુલ ન કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેમાં પૃથ્વી ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી દેશે અને સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ ભાદરવા માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ થશે. ચાલો હવે જાણી લઈએ કે સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ ક્યાં ક્યાં જોઈ શકાશે.
તો આ ચંદ્રગ્રહણ ભારતના દરેક શહેરમાંથી સ્પષ્ટ રીતે જોઈ શકાશે અને ભારત સાથે સાથે આ ચંદ્રગ્રહણ સંપૂર્ણ એશિયા, ઓસ્ટ્રેલિયા, યુરોપ, ન્યૂઝીલેન્ડ, પશ્ચિમ અને ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને આફ્રિકાના પૂર્વીય વિસ્તારોમાં જોઈ શકાશે. અને હવે આ ચંદ્રગ્રહણના સમય વિશે વાત કરીએ તો મિત્રો, ભારતીય સમય મુજબ આ ચંદ્રગ્રહણની શરૂઆત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે નવ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે થશે અને આ ચંદ્રગ્રહણની સમાપ્તિ મધ્યરાત્રિ બાદ એટલે કે મોડી રાત્રે એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે થશે. આ ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટનો રહેશે. અને આ ચંદ્રગ્રહણના સૂતક કાળ વિશે વાત કરીએ તો જુઓ, જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેનો સૂતક કાળ બાર કલાક પહેલાથી માન્ય હોય છે, પરંતુ ચંદ્રગ્રહણમાં સૂતક કાળ નવ કલાક પહેલાથી માન્ય હોય છે. અને કારણ કે આ ચંદ્રગ્રહણ ભારતમાં જોવા મળશે, તેથી ભારતમાં પણ આ ચંદ્રગ્રહણનો સૂતક કાળ સંપૂર્ણપણે માન્ય રહેશે. આ બાબતનું તમે થોડું ધ્યાન રાખજો. સૂતક કાળના સમય વિશે વાત કરીએ તો તમને જણાવું કે આ ચંદ્રગ્રહણના સૂતક કાળની શરૂઆત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે થશે અને સૂતક કાળની સમાપ્તિ ગ્રહણની સાથે જ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની મધ્યરાત્રિ બાદ એટલે કે મોડી રાત્રે એક વાગીને છત્રીસ મિનિટ વાગ્યે થશે. તેથી મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે ભારતમાં સૂતક કાળ અને ગ્રહણના તમામ નિયમો માન્ય રહેશે. ભારતમાં રહેતા લોકોએ આ ચંદ્રગ્રહણના સમયે ખાસ સાવચેતી રાખવી પડશે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ સમયે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે ગ્રહણની સીધી અસર ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. તેથી ચંદ્રગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ ચંદ્રના પ્રકાશમાં જવું ન જોઈએ અને પોતાના ગર્ભ પર ગ્રહણની છાયા પડવા દેવી ન જોઈએ. સાથે જ ચંદ્રગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ વધુમાં વધુ ભગવાનનું ધ્યાન, મંત્ર જાપ વગેરે કરવું જોઈએ અથવા કોઈ ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું જોઈએ. ગર્ભવતી મહિલાઓએ આ સમયે સૂતક કાળ અને ગ્રહણ દરમિયાન તીક્ષ્ણ અને ધારદાર વસ્તુઓનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. ગર્ભવતી મહિલાઓએ ગ્રહણને ભૂલથી પણ જોવું ન જોઈએ. મિત્રો, ગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ કોઈપણ બાબતનું ટેન્શન લેવું ન જોઈએ અને આ દરમિયાન ગર્ભવતી મહિલાએ નમીને કોઈપણ કામ ન કરવું જોઈએ.
આ સમયે સોયદોરાનો ઉપયોગ ન કરવો અને ગૂંથણકામ પણ ન કરવું. એવું માનવામાં આવે છે કે ગ્રહણના સમયે ગર્ભવતી મહિલાએ ધાતુથી બનેલી વસ્તુઓનો ઉપયોગ પણ ન કરવો જોઈએ અને ન તો તેને આ સમયે શરીર પર ધારણ કરવી જોઈએ. શક્ય હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાએ સ્નાન અવશ્ય કરવું જોઈએ અને ગ્રહણ દરમિયાન પોતાના પેટ પર ગેરુનું લેપ અવશ્ય કરવું જોઈએ. જો તમે બીમાર હો અને કોઈ કારણસર સ્નાન ન કરી શકો તો શક્ય ન હોય તો ઓછામાં ઓછું ગંગાજળનો છંટકાવ પોતાના પર અવશ્ય કરો અને કપડાં અવશ્ય બદલો. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાએ ખાવામાં હોંપ કે તડકો પણ ન લગાવવો જોઈએ. ખાવાનું જેટલું સાદું રાખો એટલું સારું. આ ઉપરાંત જણાવી દઈએ કે ગ્રહણના સમયે પતિ પત્નીએ શારીરિક સંબંધ પણ ન બનાવવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરની સુખ શાંતિ બગડે છે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો આ સમયે ગ્રહણ દરમિયાન તમે ઘરની બહાર ન નીકળો, ખાસ કરીને જેમની કુંડળીમાં રાહુકેતુનો પ્રભાવ વધુ હોય. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન તેલની માલિશ પણ ન કરવી જોઈએ. આમ કરવાથી ત્વચા સંબંધી રોગોનો સામનો કરવો પડે છે. મિત્રો, ગ્રહણના સમયે તુલસીના પાંદડાનું વિશેષ મહત્વ હોય છે. આ સમયે તુલસીના પાંદડા તોડવા અશુભ માનવામાં આવે છે. ખાવા પીવાની જે વસ્તુઓ હોય તેમાં તુલસીના પાંદડા તોડીને અગાઉથી જ રાખી દો અને પછી તેને અવશ્ય નાખો. આ ઉપરાંત જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના સમયે બધા લોકોએ કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ચંદ્રગ્રહણની નકારાત્મક અસર બધા લોકોના જીવનમાં જોવા મળે છે. ધ્યાન રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન વાળમાં તેલ લગાવવું, ભોજન કરવું, પાણી પીવું, સૂવું કે વાળ બનાવવું, આ બધા કાર્યો સંપૂર્ણપણે નિષેધ છે. આ દરમિયાન કપડાં ધોવા, વાસણ ધોવા, ખાવાનું બનાવવું કે પછી તાળું ખોલવું અને દાંત સાફ કરવાની પણ મનાઈ છે. જો તમે બીમાર હો, વૃદ્ધ હો, બાળકો હો કે ગર્ભવતી મહિલા હો અને આ સમય ગ્રહણ દરમિયાન ખાવા પીવાની જરૂર હોય તો તમે ગ્રહણના સૂતક કાળ શરૂ થાય તે પહેલા જ ખાવા પીવાની સંપૂર્ણ તૈયારી કરી લો અને દરેક ખાવા પીવાની વસ્તુમાં તુલસીના પાંદડા નાખવાનું ભૂલશો નહીં. આથી તે અન્ન અને જળમાં ગ્રહણનો દોષ લાગતો નથી અને તમે ગ્રહણની નકારાત્મકતાથી સંપૂર્ણપણે સુરક્ષિત રહેશો. મિત્રો, આ ઉપરાંત ચંદ્રગ્રહણના સમયે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન પૂજા પણ નિષેધ માનવામાં આવે છે. આ દરમિયાન આરતી, પૂજાપાઠ કરવાની મનાઈ છે.
આ સમયે મૂર્તિનો સ્પર્શ કરવો સંપૂર્ણપણે નિષેધ છે, કારણ કે આ સમયે પ્રકૃતિ સૌથી વધુ સંવેદનશીલ સ્થિતિમાં હોય છે. આ જ કારણ છે કે આ દરમિયાન વૃક્ષો, છોડ, ફૂલ, પાંદડા તોડવા ન જોઈએ. શાસ્ત્રો અનુસાર ચંદ્રગ્રહણ દરમિયાન નખ કાપવા, વાળ કાપવા, દાઢી બનાવવી અશુભ માનવામાં આવે છે. તમે ગ્રહણના સમયે માંસ, માછલી, મદિરા વગેરેનું સેવન પણ ન કરો. ગ્રહણની અવધિમાં આ બધી વસ્તુઓ ન ખાવી જોઈએ. સિગારેટ અને દારૂ જેવા નશીલા પદાર્થોથી પણ બચવું જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું મનોરંજન પણ ન કરવું જોઈએ. કેટલાક લોકો ટાઈમપાસ માટે જુગાર કે તાસ રમે છે, જે ખૂબ જ ખોટું છે. તમને જણાવી દઈએ કે ગ્રહણના સમયે કોઈ બીજાનું આપેલું અન્ન પણ ન ખાવું જોઈએ, નહીં તો તમારા પર ભાર પડે છે અને બાર વર્ષનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. એક બાબતનું ધ્યાન રાખો કે ગ્રહણ દરમિયાન બહારનું ખાવાનું પણ ન ખાવું જોઈએ. આ દરમિયાન સૂવું ન જોઈએ, પરંતુ ગર્ભવતી મહિલા, વૃદ્ધો અને બાળકો પર આ નિયમ લાગુ નથી. મિત્રો, ગ્રહણના સમયે જેટલું શક્ય હોય તેટલું ઈશ્વરનું ધ્યાન કરવું જોઈએ. ગ્રહણના સમયે ઝઘડો પણ ન કરવો જોઈએ. આ દરમિયાન જૂઠ, કપટ, ખરાબ વિચારોથી દૂર રહો. ગ્રહણ કાળમાં મન અને બુદ્ધિ પર પડનારી ખરાબ અસરથી બચવા માટે તમારે વધુમાં વધુ ભગવાનનું નામ જપવું જોઈએ અથવા કોઈ મંત્રનો જાપ કરવો જોઈએ. તમે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રના મંત્રોનો જાપ કરો. એક મંત્ર હું તમને બતાવું છું, તેને તમે ક્યાંક નોંધી લો અને ચંદ્રગ્રહણ દરમિયાન તમે તેનો જાપ કરી શકો છો. મંત્ર છે ઓમ ચંદ્રાય નમઃ અથવા ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. અને ગ્રહણ સમાપ્ત થયા પછી ગંગાજળ નાખીને સ્નાન અવશ્ય કરો. આખા ઘરમાં ઝાડુ અને પોતું લગાવો. ગંગાજળનો છંટકાવ ઘરના મંદિરથી લઈને ઘરના દરેક રૂમમાં અવશ્ય કરો. ત્યારબાદ તમે કોઈ જરૂરિયાતમંદ, ગરીબ કે બ્રાહ્મણને અન્ન, ધન અને વસ્ત્રનું દાન કરો. આથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે. અને હવે ચંદ્રગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરીને તમારા જીવનના દરેક પ્રકારના કષ્ટથી મુક્તિ મેળવી શકો છો અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરી શકો છો તે વિશે વાત કરીએ. જુઓ, આ દરમિયાન પ્રકૃતિ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન કરેલો કોઈ પણ ઉપાય ક્યારે નિષ્ફળ જતો નથી. તો આ સમયે તમે ધન લાભ માટે ગ્રહણના સમયે શ્રી સૂક્તનું પાઠ કરો. આથી ધનના ઘણા રીતે લાભ થાય છે અને પૈસા રૂપિયા સાથે જોડાયેલા જેટલા અવરોધ તમારા જીવનમાં, તમારી કુંડળીમાં હોય તે આપોઆપ ખુલી જાય છે. સુખ સમૃદ્ધિ માટે ગ્રહણ સમાપ્ત થયા પછી ગાય માતાને ગોળ અને રોટલી અવશ્ય ખવડાવો, આથી ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નજર દોષથી મુક્તિ મેળવવા માટે ગ્રહણ પછી કાળા તલ અને સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે અવશ્ય પ્રગટાવો, આથી નજર દોષની સમસ્યાથી તમને મુક્તિ મળે છે. ચંદ્રના દોષ. કુંડળીમાં માંગલિક દોષ હોય કે ચંદ્ર દોષ હોય તો તેના નિવારણ માટે ગ્રહણના સમયે ચંદ્ર મંત્રનો જાપ કરો અને ચાંદીના વાસણમાં દૂધ ભરીને શિવલિંગ પર અર્પણ કરો, આથી ચંદ્ર દોષ સંપૂર્ણપણે દૂર થઈ જશે. આરોગ્ય લાભ માટે જો ઘર પરિવારમાં કોઈ ખૂબ બીમાર હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરી ગંગાજળનો છંટકાવ કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. નોકરી અને વ્યવસાયમાં વૃદ્ધિ માટે કે સરકારી નોકરીની પ્રાપ્તિ માટે અથવા બીજી કોઈ નોકરીમાં પ્રમોશન જોઈએ, જો તમે તરક્કી કરવા માંગો છો તો આવા સમયે ચંદ્રગ્રહણની સમાપ્તિ પછી તુલસી માતાની પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને સાથે જ ત્યાં અક્ષત અને રોલી અવશ્ય રાખો, આથી તમારી નોકરી અને વ્યવસાયમાં જે પણ અડચણો આવી રહી છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. તો મિત્રો, હવે એ નસીબદાર રાશિઓ વિશે વાત કરીએ જેમનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. આ ચંદ્રગ્રહણ પર નવ ગ્રહો પોતાની રાશિમાં પરિવર્તન કરશે, જેની સીધી અને આડકતરી અસર બાર રાશિઓ પર પડશે. એટલે કે ચંદ્રદેવની કૃપાથી આ બાર રાશિવાળા આ ચંદ્રગ્રહણ પછી કરોડપતિ બનવાના છે. સૌથી પહેલી નસીબદાર રાશિ છે ધનુ રાશિ. જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમારા સ્વાસ્થ્યમાં સુધારો શરૂ થશે. લાંબા સમયથી જો તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમને પ્રગતિ જોવા મળશે. આ ચંદ્રગ્રહણ પછી ધનુ રાશિવાળાના લગ્નના યોગ બની રહ્યા છે. તમારા મનપસંદ લગ્ન આ ચંદ્રગ્રહણ પછી થઈ શકે છે. તમારા જીવનમાં અનેક પ્રકારના રસ્તાઓ ખુલવાના છે જ્યાંથી તમને નફો થશે. જો તમે વેપારી છો તો તમારા વ્યવસાયમાં હવે તમને ઘણો ફાયદો આવનારા સમયમાં જોવા મળશે. આગળની નસીબદાર રાશિ છે મકર રાશિ. જો તમે મકર રાશિના છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. તમારો બંધ પડેલો વ્યવસાય ચાલવા લાગશે. તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. તમારો શુક્ર ગ્રહ પણ તમને સાથ આપવાનું શરૂ કરશે. શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનના ધન અને સંપત્તિ સાથે જોડાયેલો હોય છે.
એટલે કે મકર રાશિવાળા આ ચંદ્રગ્રહણ પછી ધન સંબંધિત જે પણ નિર્ણય લેશે તે નિર્ણયથી તેમને ફાયદો મળશે. તમારા જીવનમાં અનેક પ્રકારના રસ્તાઓ ખુલવાના છે જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે અને તમે જ્યાં પણ ધનનું રોકાણ કરશો તે રોકાણથી તમને ફાયદો થશે. આવનારો સમય આ ચંદ્રગ્રહણ પછી તમારા માટે ખૂબ જ કલ્યાણકારી અને શુભ સાબિત થવાનો છે. આગળની નસીબદાર રાશિ છે મેષ રાશિ. જો તમે મેષ રાશિના છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારું પ્રમોશન થઈ જશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના તમારા યોગ બની રહ્યા છે. જો તમે વિદ્યાર્થી છો તો આ વર્ષ તમારા માટે ખૂબ જ સારું સાબિત થવાનું છે. મેષ રાશિવાળા લાંબા સમયથી ઘણી બધી મૂંઝવણોમાં ફસાયેલા હતા, પરંતુ હવે તમારી દરેક મૂંઝવણ ધીરે ધીરે ખતમ થવા લાગશે. ચંદ્રદેવની કૃપાથી તમારી કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોવાના કારણે તમારા જીવનમાં ખૂબ જ સારો સમય આવવાનો છે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની સફળતાઓ પ્રાપ્ત થઈ શકે છે. આગળની નસીબદાર રાશિ છે કન્યા રાશિ. જો તમે કન્યા રાશિના છો તો તમારા વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. તમને રાજકીય લાભ થશે. તમારો બંધ પડેલો વ્યવસાય ચાલવા લાગશે. તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમને પ્રગતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે બીમાર હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. અચાનક તમારા જીવનમાં તમને મોટો ધન લાભ થઈ શકે છે. જો કન્યા રાશિવાળા લાંબા સમયથી વિદેશમાં અભ્યાસનું સપનું જોતા હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમારું આ સપનું અવશ્ય પૂરું થશે અને તમે વિદેશમાં જઈને અભ્યાસ કરી શકો છો અને તમારી વિદેશમાં સારી નોકરી પણ લાગી શકે છે. જો તમે તુલા રાશિના છો મિત્રો, તો આ ચંદ્રગ્રહણ પછી તમારા લગ્નના યોગ બની રહ્યા છે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ યોગ બની રહ્યા છે. તમારા નવગ્રહની સ્થિતિ ખૂબ જ સારી થઈ જશે. તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કોઈ પણ દોષ હોય તે આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ખતમ થઈ જશે. ભગવાન ચંદ્રદેવની કૃપાથી તમારી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ સારી થઈ જશે અને જે વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર ઉચ્ચ સ્થાને હોય તે વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ અને પ્રગતિ જોવા મળે છે. આવનારા સમયમાં તુલા રાશિવાળા અચાનક ધનની પ્રાપ્તિ કરી શકે છે. તમારી પાસે જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. હવે આવનારો સમય તમને સફળતા તરફ લઈ જશે. મિત્રો, આ વિડીયોને અહીં પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય માં લક્ષ્મી.